D N T V, a leading local news channel of Vadodara.
Dahod જિલ્લામાં આવેલી અનુદાનિત નિવાસી આશ્રમ શાળા રામ ભરોસે ચાલતી હોવાનું જાણવા મળ્યું છે. આશ્રમ શાળામાં એકથી આઠ ધોરણના બાળકો અભ્યાસ કરે છે. તેઓની રજિસ્ટ્રેશન સંખ્યા અંદાજે એકસો પચાસ જેટલી છે અને હાજર બાળકો માત્ર ચાલીસથી પચાસ જેટલા આસપાસ છે, પરંતુ તેમની ઓનલાઈન હાજરી તારીખ અગિયારમીના રોજ ખરેખર કેટલી પૂરેલી છે તે પ્રશ્ન છે અને તે કયા કર્મચારી દ્વારા હાજરી પૂરવામાં આવી છે. આશ્રમ શાળામાં પાંચ શૈક્ષણિક કર્મચારી છે, ચાર બિન શૈક્ષણિક, એમ કુલ નવ કર્મચારીનો સ્ટાફ છે, જેમાંથી માત્ર ત્રણ કર્મચારી હાજર જોવા મળે છે, તો અન્ય કર્મચારીઓની હાજરીનું શું? રજા રિપોર્ટ પણ સ્થળ ઉપર મૂકેલા નથી. અલબત્ત આશ્રમ શાળામાં શાળાના બાળકો અને કર્મચારીઓની હાજરીનું ષડયંત્ર વ્યવસ્થિત રીતે ચાલતું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આ જ આશ્રમ શાળાના સંચાલક મંડળની બીજી આશ્રમ શાળા દેગાવાડામાં પણ ચાલે છે. અગાઉ દેગાવાડા આશ્રમ શાળાના આચાર્યએ જણાવ્યું કે અમે આશ્રમ શાળાની ઓનલાઈન હાજરી ન પૂરીએ તો અમારા પ્રમુખ સરદાર સાહેબની ગ્રાન્ટ કપાઈ જાય, એટલે અમારે તો સુડી વચ્ચે સોપારી જેવું ઘાટ થાય. માટે બાળકો હોય કે ના હોય, કર્મચારી હોય કે ના હોય, રજા રિપોર્ટ હોય કે ના હોય, હાજરી ઓનલાઈન પૂરવી જ પડે તેવું જણાવી રહ્યા છે. આશ્રમ શાળામાં શૌચાલયની પણ પૂરતા પ્રમાણમાં સુવિધા નથી, લાઇટ પણ નથી, તો ખરેખર બાળકોની સાવચેતી રાખવા માટે અનુદાનિત નિવાસી આશ્રમ શાળાના કર્મચારીઓને રોકાવાનું હોય છે, પરંતુ આ આશ્રમ શાળાઓ રામ ભરોસે ચાલતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અંગે વિકસિત જાતિ સમાજ કલ્યાણ અધિકારી એસ એમ બારિયા જોડે ટેલિફોનિક વાત કરતા જાણવા મળ્યું કે આશ્રમના કર્મચારીઓની ચોવીસ કલાકની ફરજ નિભાવવાની હોય છે અને સ્થળ ઉપર રાત્રે રોકાણ કરવાનું હોય છે, પરંતુ આશ્રમ શાળાઓ રામ ભરોસે ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે.
કેટલા કર્મચારીઓ હાજર છે?
બધા જ છે.
ના, એ તો તમે એટલા જ છો ને.
છે.
કોઈ કર્મચારી હાજર નથી, તમે એકલા જ છો.
હા, અને આ આ રસોઈયા છે આપણે, શું નામ, સજન સાહેબ.
બીજા કર્મ સર્જન સાહેબ કઈ ગયા?
હા, એ તો છે જ છે. અને તમે જ છો અને પેલા બેન છે, ત્રણ જણ છો. બીજા સાહેબ કઈ ગયા? કુલ કેટલો સ્ટાફ છે? કોઈ જ નથી હાજર?
સર્જન
સર્જન સાહેબ કોઈ હાજર નથી? સર્જન સાહેબ બીજા કઈ ગયા? કુલ કેટલો સ્ટાફ છે?
કેટલા છે?
બેન બોલો ને, સ્ટાફ કેટલો છે બેન?
સ્ટાફ કેટલો છે બેન?
અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા પ્રતાપપુરા.
કઈ અનુદાનિત
નિવાસી પ્રતાપપુરા.
પ્રાથમિક શાળા પ્રતાપપુરા.
પ્રાથમિક શાળા પ્રતાપપુરા.
હા હા હા. શું જમ્યા આજે?
આજે હું ખાવા બનાવેલું?
ચોખાને રીંગણ બટાકાનું શાક.
શાક.
સુકાન રીંગણ બટાકાનું શાક. આજે હું વાર?
આજે બુધવાર છે.
બુધવાર.
બુધ.
તમારે રસોઈ છે કે કઈ ગયા?
પાછળ.
બરાબર. તો તમે કયા ધોરણમાં ભણો બધા?
આઠમો.
છઠ્ઠા.
છઠ્ઠા.
તું છઠ્ઠામાં, તું આઠમા. બરાબર. કેટલા ધોરણ સુધીના તમે આ રૂમમાં રહો છો? કેટલા બાળકો છો અંદર તમે?
આઠવાળા, છઠ્ઠાવાળા, ત્રીજાવાળાના, ચોથાવાળાને, પાંચમાવાળા.
જો અંદર વિડીયો કેટલા બાળકો છે જો અંદર કરી લો.
બધા મિક્સ હો છો ને?
ચલો, આઠ ધોરણ, આઠ ધોરણ એ ત્રણ ધોરણ,
આઠ ને ત્રણ ને બીજું ચોથું,
ચોથું, છઠ્ઠું ને ચોથું.
છઠ્ઠું ને આઠ ને ત્રણ બધા ભેગા હોય છો.
છઠ્ઠું ને ચોથું હમ તો તમારે બધા ભેગા, તો તમારે સુવા માટે કોઈ પલંગ હલંગ નથી?
બધા ભેગા હોય. હમ.
નીચે હોવાનું છે?
હા.
સુવા માટે બીજી કોઈ વ્યવસ્થા નથી પલંગની એવી તેવી?
ના.
નથી.
આમ તમે આ હમણાં કેટલા કુલ બાળકો છો તમે આની અંદર?
આની અંદર પેલા બધું
એકથી એકથી છ નામાં, એકથી આઠમાં
એક થી આઠમાં બધા ભેગા.
ભેગા કેટલા બાળકો છે અંદર આજે?
હા. મેં પર્વત ગણી જઈશું તો એટલું.
ગણજો બકા.
દો, ચાર, પાંચ, છ, સાત, આઠ,
જે
એકથી આઠમાં ગણો.
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ.
એક, બે, ત્રણ, ચાર,
આમાં સોળ છે.
એકથી આઠ સત્તર થયા.
સત્તર. સત્તર થયા છે.
સત્તર.
ચાલો, એકથી આઠમાં સત્તર બાળકો. આ બાજુ આવો.
અને બીજા થઈ બી પેલા રૂમે છે.
એ કેટલા ધોરણ સુધીના છે?
એથી છોરા છે ને અંદર.
એવું. આ કયા ધોરણ ભણો છો તમે?
છઠ્ઠા બીજા આ ઉતેલા છે ને બીજા છઠ્ઠામાં ભર્યા.
છઠ્ઠામાં? છઠ્ઠામાં કેટલા છે? છઠ્ઠામાં કેટલા જણ છે?
બે ને ત્રણ ને.
ત્રણ.
કુલ કેટલા છે અહીંયા? ચાર કે છ?
ભાઈ કેટલા છે? એ ત્રીજા પેલા.
તમારે સુવા માટે કોઈ વ્યવસ્થા નથી બીજી પલંગની એવી તેવી?
ના.
હે?
અબેલો ખાતો.
અને એક જ ગોળો છે અંદર. આમાં કેટલા હોય છે દીપક?
છે.